કૃષ્ણે એવું કીધું કે મારામાં દેવીની આસુરી સંપત્તિ છે, દેવી સંપત્તિ, આસુરી સંપત્તિ. એટલે તો આપણામાં આ દેહથી જીવન જીવાય છે ને સંસારનો, સંસારના બધા ભાગો જે જીવન જીવાતું હોય ગમે તે પ્રકારનું દેહ જે સંસાર જીવો જીવ જીવાતી બધી એ આસુરી પ્રકૃતિ કહેવાય. આસુરી આસુરી કોણ કહેવાય? આ જીવન જીવનારને ભગવાન બધું કદી જાય નહીં, આ રસ ફૂટે નહીં, ભગવાન મળે. તો દેહમાં જીવનારને ભગવાન મળે ને માટે આસુરી શબ્દ વાપરવો, આસુરી કહેવાય. બરાબર? તો આપણામાં જીવન તો છે, પણ વ્યાપક સ્વરૂપમાં એક ભાગમાં જીવ ભાવ રહે છે એવું છે કે નહીં? કે વ્યાપક હોય, આકાશ આવડું મોટું હોય તો આ બંગલો કર્યો આપણે, તો આકાશમાં જ છે, તો આ ભાગમાં ગમે તે ધંધો કર્યો હોય, પણ આકાશમાં જુદો છે ને, એમાં જીવ ભાવ આપણા વ્યાપક સ્વરૂપમાં જીવી રહ્યો છે. પછી સમજદારી છે એ બીજો ભાગ કે ભગવાન માટે આત્માને સમજવું, સત્સંગ ઉઠવું, મેળાવડા જવું, આ કરવું આ કરવું, એ બધા ભાવ છે ને બધા એવું જ પ્રકારના ભગવાન તરફના ભાવ, બરાબર? એ દિવ્ય ભાવ કહેવાય. એ પણ પ્રકૃતિ જ છે, દેવી પ્રકૃતિ કહેવાય છે. અને આસુરી અને દેવી ઊંચા પ્રકારની, પછી દેવ ભાવને આ તો ઊંચી લઈ જાય, ભગવાન લઈ જવાના. આ બે પ્રકૃતિ, આ બે પ્રકૃતિ છે એને ઓળખો, એ તમે નથી, તમારા લાગે પણ તમે નથી, એને ઓળખો, એ પ્રકૃતિ છે. ખ્યાલ આવ્યો? આ હોય એને ઓળખો, આ દેવી આસુરી પ્રકૃતિ છે, દેહના ભાવ હોય, આ દેવી પ્રકૃતિ, બે તમારા વ્યાપક સ્વરૂપમાં છે. વ્યાપકમાં કઈ નથી, બે ધ્યાન ના રાખો તો સહેલું કેમ કરવું અને જુદું કેમ પડવું, આ સહેલો રસ્તો. પછી જો તમે સમજ્યા હોય આ વાતને, આ વાતને સમજ્યા હોય અને ખ્યાલ હોય કે આ જીવ ભાવ છે એ જન્મનું કારણ છે, આવું સમજ્યા હોય તો દેહના ભાવ આવે ને સંસારના આવે તો ખરા, એને દેહ ધર્યો એટલે તો શરીર ધરા કરનાર જીવ છે, એની અપેક્ષાથી રાગથી ભોગથી દેહ ધર્યો હોય, મત હોય તો એ વિચાર આવે એટલે તમને ખ્યાલ આવે હું આત્મા છું, જોનાર છું, એ જુઓ કે ના જુઓ? જુઓ એક કોક આમ દેહના છે, મારા નથી, એટલે એક એકને ચાલુ થઈ ગયો કહેવાય. અંદર દેહના ભાવ ના સ્વીકારો, એકને ચાલુ થઈ ગયો કહેવાય. આ એકને ચાલુ થઈ જાય એમાં કહો આ આત્મા પણ મારો શરૂ થઈ ગયો. કેવો? આ એકને ચાલુ થઈ ગયો કહેવાય. કયો યજ્ઞ? દેહના ભાવ આવે એ મારા નહીં સમજીએ આપણે, એ સ્વીકારીએ છીએ, એ એકને ચાલુ થઈ ગયો એટલે તે આત્મા સ્વરૂપ થઈ, આત્મા સ્વરૂપ થઈ ગયો. જેટલા જેટલા જુદા પડો એટલા એટલા તમે તમારું બળ વધતું જાય, નિશ્ચય વધતો જાય. ખ્યાલ આવ્યો? આ ત્રીજો રસ્તો.
બરાબર? એટલે આપણે સત્સંગ ના ગુમાવો, એમાં ભગવાનની હાજરી હોય તો સત્સંગમાં ભગવાનનો વાસ હોય. સંસારનું કામ કે બે બીજા મળે એવું લાગે, આમાં મળે, આમાં મળે એટલે કરોડ જન્મે ના મળે. એવું કરોડ જન્મે ના મળે. તમારો નફો કેટલો ખબર છે આ વાતમાં? કમાણી કમાણી છે, નફો નફો સીધો. આ વાતમાં સાંભળો ને એટલે જરા મોટા આમાં રોકાણ છે ને એટલે વાતના વધે કે કેટલી ઈચ્છાઓ કરી હોય, આ ફરવા જશે, આમ કરશો, તેમ કરશો, કે કેટલા જણા થયા હોય. ચાલ હવે મને ક્યાં તો જમવું હિસાબ અને ખબર નહીં પડતી કેટલી કમાણી આમ સમજાય છે. પણ આપણે કેટલી કમાણી કરીએ? આટલું કામ છે, આટલું કામ, કમાણી કેટલી કરો? ગમે એટલું કરો, કેટલી કમાણી તો વધે તો મૂકીને જવાની. અને આ આ કમાણી અડંગ રહે, આખી જિંદગી જ પડી ગઈ. તો કમાણી કેટલી છે એ બુદ્ધિથી વિચાર કરો ને તોય નફો જ નફો, એટલે નુકસાન નુકસાન. એટલે એને સંસારમાં જ રસ છે, એને સમજણ ના પડે શું વાત થઈ. આપણે પણ સમજણ ના પડે, બરાબર? એટલે ઘણા જીવન રસ હોય ને સંસારનો, એવો જ રસ હોય. વાત સાંભળતા હોય સંસારનો
એવી હોય.
હોય ને કેટલા વાગે સત્ય પૂરો થાય, ક્યાં જેવા થાય. આ વાત એવી છે, અનેક જન્મનું બંધ કરવાનું કારણ એટલે સત્સંગ મૂકવો નહીં. બહુ કિંમતી વસ્તુ છે, આપણને કિંમત લાગતી નથી. બરાબર? તે ઘણાને કેવું થતું હોય, આ બધા સત્સંગી આવતા ને બહાર, તે બહેનોને થતું જ હોય કે અમને શું માયા શીખવાડી છે, મંત્રી કાઢ્યા છે કે દર રવિવારે દોડે, દર રવિવારે મંત્ર્યા નથી, એમને મને મંત્ર્યો છે. કઈ વખત જિંદગી પૂરી થાય ખબર છે? જે તે એક્સિડન્ટ થઈ મરી જતી ખબર છે આપણને? અને સમજ્યા હોય તો ધામમાં પહોંચી જવું નહીં, મટી જાય કે નહીં જરા મરણ? આ તમારા માણસોને ભગવાન બનાવવા આયેલા કરીએ છીએ મહેનત. જાગું છું રાત દાડો, રાત દાડો જાગું છું. એમના પ્રશ્ન હોય પણ એમ લાગે સમજણ કેમ નહીં પડતી, એટલે રસ્તો બધી કાઢી બીજો. તો રોજ નવી નવી વાતો કહેતા હોય ને રોજ કોણ આવે? એક ને એક વાત, બરાબર? રોજ નવા રસ્તા શોધવા પડે. જાગવાનું મારે સુવાનું એમ નહીં, સુઈ જાય. અભિમાન ખરોખર ભગવાન હાજર ના હોય ને અને ભક્તને જાગવું પડે, નરસિંહ મહેતાને જાગવું પડ્યું, પછી બેન પણ મીરાબેન જાગવું પડે, ભક્તને જાગવું પડે રાત દાડો.
મીરા.
અને ભગવાન હોય ને એટલે ભગવાન જાગવું પડે, ભક્તને ઊંઘવું પડે, ઊંધું થઈ જાય. ભગવાન જાગીને તો સુંદર પડી દે આપણે જે ભૂલ થઈ એ કહે છે આપણે કંઈ કરવાનું નહીં.
આપણે સમજવાનું વિચારવાનું હોય ને, એટલે પ્રત્યેક ભગવાન હોય ને તે ભક્તોને કંઈક રહેવાનું, તે ભગવાન મહેનત કરી શીખવામાં જાય. અને ભગવાન હાજર ના હોય ને તો ભક્તને ભક્તને એને જાગવું પડે, એને ભગવાન ના ભૂલાય, એ વાણી યાદ કરવી પડે, રહેવું પડે. આપણે ભક્તો તો બે છે, કરોડપતિ હોય છોકરા શું કરવું પડે? કરોડપતિ હોય એ છોકરા શું કરવું પડે? અને ગરીબ હોય તો કમાવા મહેનત કરવી પડે ને. એટલે પરોપના ભક્તો ગરીબ કહેવાય અને પ્રત્યેકના ભક્તો કરોડપતિ કહેવાય. બાપ કરોડપતિ છે, જલસા બાપો સંસારો બસ મસ્તી ફરો. એમ નહીં કે રાતે આટલે જાગી ગયા, આટલે તમારા માટે રસ્તો શોધ્યો, સસ્તો, સગવડ, મૂંઝવણ ના થાય, ઉકેલ આવી જાય અને વાત ચડી જાય, તો કેટલી ચિંતા હોય તમને? ચિંતા છે બહાર નીકળવાની? ભગવાનને ચિંતા છે કે મારો ભક્ત ચોરાસી જતો રહે તો દુઃખી દુઃખી થઈ જાય.